નમસ્કાર મિત્રો, આ વિડીયો ખાસ છેલ્લે સુધી જોવા નમ્ર વિનંતી, કારણ કે વિસાવદરની જે પેટા ચૂંટણી છે તેની તારીખો જાહેર થઈ ગઈ છે. મિત્રો, આમ આદમી પાર્ટીના ઉમેદવાર શ્રી ગોપાલ ઇટાલિયાએ જે અત્યારે મહત્વપૂર્ણ બે વાતો કરી છે તે ખૂબ જ સાંભળવા જેવી છે. શા માટે મિત્રો? કારણ કે તેઓ કહી રહ્યા છે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના જે લોકો છે તેની સાથે ભાજપે એક મોટું કાવતરું કર્યું છે તેવા આક્ષેપો તેઓ લગાડી રહ્યા છે. શું છે તે કાવતરું અને કઈ રીતે તેઓએ આ વિષયને કાવતરું ગણાવ્યું છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. અને ગોપાલ ઇટાલિયાએ ત્યાર પછી જે બીજી મહત્વપૂર્ણ વાત કરી છે તે પણ ખૂબ જ સાંભળવા જેવી છે મિત્રો. તો આ વિડીયો ખાસ કાપ્યા સિવાય છેલ્લે સુધી પોઈન્ટ ટુ પોઈન્ટ જોજો અને ત્યાર પછી આ વિડીયોમાં ચોક્કસથી તમે કોમેન્ટ કરજો કે આ વિડીયોમાં જે ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે તેવું કાવતરું ભાજપે રચ્યું હશે કે નહીં. શું છે સંપૂર્ણ માહિતી, ચાલો સાંભળીએ ગોપાલ ઇટાલિયા પાસેથી.
જય ગુજરાત મિત્રો. ગરવા ગિરનારની ગોદમાં હું ઊભો છું અને વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે હું ગોપાલ ઇટાલિયા આપ સૌ સમગ્ર ગુજરાતની જનતાને બે બાબતની વિનંતી કરવા માટે આજે રજૂ થયો છું. દોસ્તો, પહેલી બાબત કે ભાજપ પાર્ટીએ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકની જનતા સાથે કાવતરું, ષડયંત્ર, દગો કર્યો છે. આ વિસાવદર ભેસાણની પેટા ચૂંટણી એ એપ્રિલ અને મે મહિનાની અંદર પૂર્ણ થઈ જવાની હતી. એની જે નિર્ધારિત તારીખ હતી, નિર્ધારિત જે એનું સ્કેડ્યુલ, એની જે સમય સારણી હતી, એ પ્રમાણે એપ્રિલ મહિનાના અંતના અઠવાડિયામાં અને મે મહિનાના શરૂઆતના બે અઠવાડિયામાં આ ચૂંટણી પૂરી થઈ જવાની હતી. પરંતુ ભાજપે વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના મત વિસ્તારો ભાજપને મત નહીં આપે, ચૂંટણી હરાવી દેશે, તો કેવી રીતે ચૂંટણી જીતવી એનું એક ષડયંત્ર કર્યું. અને ષડયંત્ર એ કર્યું કે જે ચૂંટણી એપ્રિલ અને મે મહિનામાં પૂરી થઈ જવાની હતી એ ચૂંટણીને પાછી ઠેલાવી, પાછી ઠેલાવી, પાછી ઠેલાવી અને પાછી ઠેલાવતા ઠેલાવતા છેક જૂન મહિનાની અંદર આ ચૂંટણી લાવ્યા. જૂન મહિનામાં ચૂંટણી લાવવાથી શું થાય કે પંદર જૂન એ ગુજરાતની અંદર લગભગ દર વર્ષે ચોમાસાની શરૂઆત પંદર જૂનથી થઈ જાય છે, એટલે ઓગણીસમી જૂને મતદાનની તારીખ નક્કી થઈ છે. આ મતદાનની તારીખ ઓગણીસમી જૂન નક્કી થવાથી બે સંભાવનાઓ છે. યા તો પંદર, સોળ, સત્તર, અઢાર આ તારીખમાં ખૂબ વરસાદ પડ્યો હોય અને ઓગણીસ તારીખે કે અઢાર ઓગણીસ બે દિવસ જો ખેતરમાં વરાપ નીકળે, ઉઘાડ નીકળે, તો ખેડૂતોને એટલું બધું કામ હોય, એટલું બધું ખેતરમાં કામ હોય કે મત આપવા માટે વ્યક્તિ જઈ શકે નહીં. અને માત્ર ખેડૂત નહીં, ખેડૂત હોય, ખેતમજૂર હોય, માલધારી હોય, પશુપાલક હોય, કોઈ પણ વ્યક્તિ હોય, વરાપ નીકળે, ખેતરમાં ઉઘાડ નીકળે તો જબરજસ્ત કામ ખેતરમાં હોય હોય અને હોય જ. એટલે જો વરસાદ થઈ ગયો હોય અને વરાપ નીકળી હોય તો ઓગણીસ તારીખે મતદાનની અંદર ખૂબ ઓછું મતદાન થવાની સંભાવના હોય, અથવા તો ઓગણીસ તારીખના દિવસે જ
મિત્રો, આ વિડીયો હજી પણ અધૂરો છે. પૂરેપૂરો વિડીયો છેલ્લે સુધી ખાસ જુઓ, કારણ કે ગોપાલ ઇટાલિયા જે વાત સમજાવવા માંગે છે તે ખૂબ જ સમજવા જેવી છે મિત્રો. અને તમને શું લાગે છે આ વાત સાંભળીને કે ભાજપ આવું કાવતરું કરી શકે કે નહીં? શું છે તમારો જવાબ? આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી સાંભળો. અને હવે સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
અઢાર ઓગણીસ બંને દિવસે કે પછી ઓગણીસમી તારીખે જ એટલો બધો વરસાદ પડે, એટલો બધો વરસાદ પડે કે લોકો મતદાન કરવા જઈ શકે નહીં. અનેક ગામડાઓમાં બૂથ બાજુના પરામાં હોય છે, ગામમાંથી વોકળું ક્રોસ કરીને બાજુના ગામમાં મત આપવા જવાનું હોય છે. નદી નાળા છલકાઈ ગયા હોય, ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોય, અથવા અમદાવાદ, રાજકોટ કે સુરતથી કોઈએ સ્વયંભૂ મત આપવા આવવું હોય તો પણ વરસાદના કારણે મત આપવા ન આવી શકે. આમ જે ચૂંટણી એપ્રિલ મે મહિનામાં થવાની હતી એ ચૂંટણીને ષડયંત્ર કરીને પાછી ઠેલાવીને ઓગણીસ જૂને લઈ જવાનું પાપ, દગો ભાજપ પાર્ટીએ કર્યો છે. જેથી કરીને મતદાન ઓછું થાય તો માત્ર ભાજપ ભાજપના કાર્યકર્તાઓનું મતદાન થઈ જાય અને ભાજપ આ ચૂંટણી જીતી જાય, આવું ષડયંત્ર કર્યું છે. હું ગુજરાતભરના મોટા શહેરોમાં વસતા અને વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં વસતા સૌ લોકોને વિનંતી કરું છું કે આ ષડયંત્રનો જડબાતોડ જવાબ આપજો. આપણે લોકશાહીમાં જીવીએ છીએ, લોકો જેને પસંદ કરે એ ચૂંટણી જીતે, ન પસંદ કરે એ ચૂંટણી હારી જાય. પરંતુ ચૂંટણી જીતવા માટે ષડયંત્રો કરવા, ચૂંટણી જીતવા માટે દગો કરવો, ચૂંટણી જીતવા માટે સત્તાનો દુરુપયોગ કરવો, આવી હલકી માનસિકતાને જવાબ આપવો જ જોઈએ. આ વિસાવદરના, ભેસાણના અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો સાથે ભાજપે દગો કર્યો છે. ચૂંટણી પાછી ઠેલવીને ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, વેપારીઓ, રત્ન કલાકારો મતદાન ઓછું કરે, મતદાન ન થઈ શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવા પ્રકારનું કામ ભાજપે કર્યું છે. અને જડબે સલાક જવાબ આપજો એવી મારી સૌને વિનંતી છે. અને બીજી વાત કે દોસ્તો, આમ આદમી પાર્ટીએ મને વિસાવદર ભેસાણની પેટા ચૂંટણીનો ઉમેદવાર બનાવ્યો છે, ત્યારે આ ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે આ ચૂંટણીમાં મારું ઉમેદવારી પત્રક ભરવાનું એટલે કે ફોર્મ ભરવાની તારીખ એકત્રીસમી મે બે હજાર ને પચીસ, એટલે કે આવતો શનિવાર, એટલે કે આજથી ત્રણ ચાર દિવસ પછીની તારીખ નક્કી થઈ છે. એકત્રીસમી મે વિસાવદર સરદાર ચોક સવારે નવ વાગ્યે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના તમામ સમાજના અઢારેય વર્ણના સૌ મતદારોને, નાગરિકોને, ભાઈઓ બહેનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ઐતિહાસિક ઘટનાના સાક્ષી બનવા માટે, મારી જેવા એક સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂત પુત્રને આશીર્વાદ આપવા માટે, અમારા બધાયની ઉર્જા વધારવા માટે, અમારું બળ વધારવા માટે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના પંથકમાંથી હજારો લોકો ત્યાં ઉપસ્થિત રહે, હાજર રહે એવી હું બધાને વિનંતી પણ કરું છું અને આમંત્રણ પણ પાઠવું છું. અને સાથે સાથે ગુજરાતભરમાં વસતા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને, આખા ગુજરાતના સૌ કાર્યકર્તાઓને, આમ આદમી પાર્ટીના શુભચિંતકોને, આખા ગુજરાતના ગુજરાતની અંદર ભાજપ જેવી ભ્રષ્ટ અને તાનાશાહ પાર્ટી ચૂંટણી હારે એના માટે દિવસ રાત ચિંતા અને ચિંતન કરતા સૌ નાગરિકોને,
મિત્રો, આ વિડીયો હજી પણ અધૂરો છે, આપણે છેલ્લે સુધી સાંભળશું. પહેલા હું તમને જણાવી દઉં કે જો તમે જાણતા હોય કે કોંગ્રેસનો વિસાવદરની સીટ ઉપર કયો ઉમેદવાર સંભવિત છે તેનું જો તમે નામ સજેસ્ટ કરવા માંગતા હોય અથવા તો જાણતા હોય તો તમે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી કહી શકો છો. અને તેવી જ રીતે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર કયો હોઈ શકે છે તે પણ તમે જાણતા હોય તો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસ તેનું નામ લખી અમને જણાવજો. મિત્રો, જોઈએ હવે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે. આ વિડીયો દરેક લોકોને ખાસ શેર કરવા નમ્ર વિનંતી. કિસાન સંદેશના જે દરેક વિડીયો હોય છે તે ખૂબ જ મહત્વપૂર્ણ સાંભળવા જેવા હોય છે મિત્રો, તો આ વિડીયોને લાઇક કરી દરેક લોકોને શેર કરજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
આખાય ગુજરાતના સૌ વ્યક્તિઓને હું સહૃદય ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ પાઠવું છું કે હે મારા ભાઈઓ, બહેનો, મિત્રો, શુભચિંતકો, માર્ગદર્શકો, સમર્થકો, એક દિવસની રજા રાખો. એકત્રીસમી મે અને શનિવારના રોજ રજા રાખો. રવિવારે પણ રજા છે. શનિવારે આખા ગુજરાતમાંથી સમર્થકો, શુભચિંતકો અમને પીઠબળ આપવા માટે, અમારું મનોબળ વધારવા માટે આખા ગુજરાતમાંથી તમારા કામ ધંધા પરથી મારા માટે એક દિવસની રજા રાખીને વિસાવદર પધારો એવી મારી બધાયને હાર્દિક આમંત્રણ આપું છું. શનિવારે તમે વિસાવદરમાં સવારે નવ વાગ્યે આવશો, રોડ શોમાં હાજરી આપી શકશો. એ સમયે અરવિંદ કેજરીવાલજી, ભગવંત માન સાહેબ, આતિશીજી, isudan gadhavi, Chaitarbhai Vasava, Pravinbhai Ram, Rajubhai Karpada, આ સહિત અનેક નામી અનામી નેતાઓ, હેમંતભાઈ ખવા, આ બધા જ નામી અનામી નેતાઓ ત્યાં હાજર રહેવાના છે. ગુજરાતભરના સૌ લોકોને, ચાહે તમે આમ આદમી પાર્ટીમાં હોવ કે ન હોવ, પણ ગુજરાત માટે તમારા દિલમાં ચિંતા હોય, આમ આદમી પાર્ટી તમને ગમતી હોય, ગોપાલ ઇટાલિયા જેવો માણસ વિધાનસભામાં પહોંચે એવું જો તમે માનતા હોવ, તો મારી બે હાથ જોડીને વિનંતી છે કે આખું ગુજરાત જે કાંઈ સમર્થકો છે બધા જ શનિવારે એકત્રીસ તારીખે સવારે નવ વાગે વિસાવદર પધારો. રવિવારની રજા છે, તમે અમારા પરબના પીરના દર્શન કરી શકશો, સત્તાધારના મંદિરે જઈ અને આપા ગીગાના દર્શન કરી શકશો, સાસણ ફરી શકશો, મા નાગબાઈ માના ધામ મોણિયા દર્શન કરી શકશો, રામપરામાં મા રૂપલમાના દર્શન કરી શકશો અને તમે શનિ રવિની અંદર ખૂબ સારું કામ કરી શકશો, યોગદાન આપી શકશો. માટે મારી આ બંને વાત, પહેલી વાત કે ભાજપે દગો કરીને આ ચૂંટણી લેટ કરી છે, મોડી લઈ ગયા છે, જેથી કરીને મતદાન ઓછું થાય, તો આપણે બધાએ જાગૃત રહેવાનું છે, વધુને વધુ મતદાન થાય એના માટે સૌએ સક્રિય રહેવાનું છે. અને બીજી વાત કે એકત્રીસમી તારીખે અમારો ઉત્સાહ વધારવા ગુજરાતના તમામ જિલ્લામાંથી તમામ સમાજના અઢારેય વર્ણના લોકો પધારે એવી હું બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, આમંત્રણ પાઠવું છું. જય જય ગરવી ગુજરાત, જય કિસાન, જય ગિરનારી.
મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, આવા જ વિડીયો આ ચેનલ ઉપર મૂકતા હોય છે, જો તમને પસંદ આવે તો દરેક લોકોને ખાસ શેર કરજો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.